નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, આજે વિધાનસભામાં ગુજરાત સરકારની બેઠક યોજાવા જઈ રહી છે. આ બેઠક અગિયારમી બેઠક યોજાવા જઈ રહી છે, જેમાં પ્રશ્નોત્તરી કાળથી બેઠકની શરૂઆત થશે અને વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. તો પ્રશ્નોત્તરી કાળથી આજે શરૂ થશે ગુજરાત વિધાનસભા બેઠકની શરૂઆત. તો આજના વિડીયોમાં જાણીએ કે કયા કયા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. તો ગાંધીનગરમાં વિધાનસભા સત્ર ચાલી રહ્યો છે, ત્યારે આજે બપોરે બાર વાગ્યાથી વિધાનસભાની બેઠક શરૂ થઈ ગઈ છે, જેની શરૂઆત પ્રશ્નોત્તરી કાળથી થશે. તેમજ નાણાં, ઉર્જા, જળ સંપત્તિ વિભાગના પ્રશ્નો પર ચર્ચા થશે. તેમજ પાણી પુરવઠા, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના પ્રશ્નોની પણ ચર્ચા કરવામાં આવશે. આરોગ્ય વિભાગ, મહિલા અને બાળ વિકાસ વિભાગના પ્રશ્નોની પણ ચર્ચા કરવામાં આવશે. તો વિધાનસભા બેઠકમાં દિવસની કામકાજની જે યાદી છે તેમાં સરકાર તથા પ્રોટોકોલ વિભાગના પ્રશ્નો પર ચર્ચા થશે. તેમાં પ્રશ્નોત્તરી કાળ બાદ માંગણીઓ પર ચર્ચા અને મતદાન કરવામાં આવશે. આજે વિધાનસભા સત્રના કાર્યક્રમની વાત કરીએ તો સૌપ્રથમ તારાંકિત પ્રશ્નોત્તરી થશે. ત્યારબાદ કામકાજ સલાહકાર સમિતિના નવમા અહેવાલની રજૂઆત કરવામાં આવશે, જે પછી સંસદીય બાબતોના મંત્રી પ્રસ્તાવ અને ત્યારબાદ માંગણીઓ પર ચર્ચા અને મતદાન કરવામાં આવશે, જે અગિયારમો દિવસ આજે બેઠકનો યોજાવા જઈ રહ્યો છે. માંગણીઓ પર ચર્ચા અને મતદાનનો જે અગિયારમો દિવસ છે તેમાં પ્રભારી મંત્રીશ્રીની વાત કરીએ તો આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રીશ્રી જોડાશે. તેમાં વિવિધ સાડત્રીસ માંગો પર વાત કરવામાં આવશે. માંગણી જે છે તેમાં નંબર સાડત્રીસ છે. માંગણીઓની જેની સાથે સંબંધ હોય તેમની વાત કરીએ તો તબીબી અને જાહેર આરોગ્ય માંગણીની જે રકમ છે તે મહેસૂલ વિભાગની લગભગ અઠ્ઠાણું કરોડથી પણ વધારે રકમ જોવા મળી રહી છે. તેમજ અગિયારમીથી એકસો ને અડતાલીસ અને એકસો છ્યાસીથી બસો ને એકતાલીસ અને બસો સુડતાલીસથી બસો ને એકાવન અંદાજપત્ર પ્રકાશન નંબર અને પાના નંબર રજૂઆત થશે. તે જ રીતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રીશ્રીની ટોટલ ચાલીસ માંગો પર પરિવાર કલ્યાણ વિભાગ, મહેસૂલ અને મૂડી વિભાગ પર ચર્ચા કરવામાં આવશે. કાયદા મંત્રીશ્રીની વાત કરીએ તો તેમાં પણ ન્યાયતંત્રનો વહીવટ અને મહેસૂલ અને મૂડી વિભાગની ચર્ચા વિચારણા કરવામાં આવશે. તેમાં પણ લગભગ સાહીઠ પ્રશ્નો પર ચર્ચા વિચારણા કરશે. જાહેર હિસાબ સમિતિનો ત્રીજો અને ચોથો જે અહેવાલ રજૂ કરાયો હતો તેમાં ગઈકાલે પંદરમી ગુજરાત વિધાનસભાની જાહેર હિસાબ સમિતિનો ત્રીજો અને ચોથો અહેવાલ રજૂ કરાયો હતો. તેમજ ગુજરાત સ્ટેમ્પ સુધારા વિધેયકને રાજ્યપાલની ભલામણ અંગેનું પત્રક ભાગ બે અને ગુજરાત વિનિયોગ વધારાના ખર્ચ વિધેયકને રાજ્યપાલની ભલામણ અંગેનું પત્રક ભાગ બે રજૂ કરવામાં આવ્યું હતું. ધન્યવાદ.